તો વાત કરીએ વલસાડની, તો વલસાડ સિટી પોલીસને મોટી સફળતા મળી છે કે જ્યાં મહિલા બેંક સાથે છેતરપિંડી કરનારની ધરપકડ કરવામાં આવી છે. કે જ્યાં મહિલા બેંક સાથે છેતરપિંડી કરનાર ઝડપાયો છે, ત્યારે આરોપી હોટલમાં સૂતો હતો અને પોલીસ ત્રાટકી ત્યારે છેતરપિંડી કરી ભાગી છૂટેલ મુખ્ય આરોપી છે તેને દબોચી લેવામાં આવ્યો છે. બેંકના ડાયરેક્ટરોની જાણ બહાર જે પાસ કરી હતી લોન, ત્યારે બારોબાર લોન પાસ કરી હતી અને જ્યાં લોન પાસ કરી પૈસા છે બેંકમાં ન ભર્યા ત્યારે બેંક સાથે થયેલી છેતરપિંડીની ફરિયાદ કરવામાં આવી હતી. જ્યાં ફરિયાદ થતાં પોલીસે આરોપીને દબોચી લીધો છે. ત્યારે મહિલા બેંક સાથે છેતરપિંડી કરનારની વલસાડ સિટી પોલીસે જે ધરપકડ કરી છે અને જ્યાં આરોપી હોટલમાં સૂતો હતો અને તેવામાં સિટી પોલીસ ત્યાં ત્રાટકી હતી અને આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો. ત્યારે છેતરપિંડી કરી ભાગી છૂટેલ મુખ્ય આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બારોબાર જે બેંક લોન છે પાસ કરી, પરંતુ બેંક લોનના પૈસા જમા ના કરી છેતરપિંડી આચરી.